હાય ગાઈસ, પૂનમ કુક બુકમાં તમારું સ્વાગત છે. આજે ક્રિસ્પી કંકોડાની સબ્જી બનાવતા શીખવાડી. ત્યારે એમાં એક પેન લેશું, તેમાં ફોર ટેબલ સ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કરીશું. ત્યાં એડ કરીશું ત્યારે તેલને ગરમ સારી ગરમ થવા દેશું સારી રીતે. તેલ ગરમ થઈ જાય એટલે વન ટેબલ અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરી દેશું. ત્યારબાદ રાઈને આપણે સારી રીતે ફૂટવા દેશું. રાઈ ફૂટી જાય ત્યારે તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું એડ કરીશું, ચૂટકી હિંગ નાખીશું. બાદ વન ટેબલ સ્પૂન જેટલું ગાર્લિક એડ કરીશું. ગાર્લિકને આપણે થોડું સાતવવા દેશું. રાતાસપણું થાય ત્યાં સુધી આપણે એને સાતવવા દેશું. ત્યારબાદ આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ સમારેલા કંકોડા એડ કરીશું. બધુંને સારી રીતે મિક્સ કરી દેશું. મિક્સ કરીને બધું જ આપણે દસ મિનિટ ઢાંકણ ઢાંક્યા વગર બધું ચડવવાનું છે. ઢાંકણ આપણે ઢાંકવાનું નથી. જો ઢાંકણ ઢાંકી દેશું તો આપણે કંકોડાનું શાક કડવું થશે, એટલે માટે આપણે દસ મિનિટ આપણે એમ જ શાકને સાતવવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, આપણે બહુ ફાસ્ટ નથી રાખવાની. જો દસ મિનિટ ઢાંક્યા પછી આપણે એમાં મીઠું એડ કરી દેશું. બધું બધાને સારી રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ મીઠાઈ એડ કર્યા બાદ આપણે ઢાંકણને દસ મિનિટ ઢાંકી દેશું. ત્યારબાદ જોશું અડધું કંકોડાની સબ્જી તૈયાર થઈ ગઈ હોય ત્યારે આપણે ત્રણ તીખા ગ્રીન મરચાં એડ કરી દઈશું. તેને હલાવીને ફરીથી આપણે ઢાંકણને દસ મિનિટ ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે બે ટેબલ સ્પૂન જેટલી લાલ મરચું, બે ટેબલ સ્પૂન ધાણા જીરું, ચૂટકી હળદર નાખીને હલાવી લેશું. ત્યારબાદ અડધો ટેબલ સ્પૂન જેટલું ગોળ એડ કરીશું. ત્યારબાદ બધાને સારી રીતે હલાવી દઈશું અને પાંચ મિનિટ ઢાંકણ ઢાંકી અને મસાલાને ચડવા દેશું. ત્યારબાદ જોશું આપણે કંકોડાની સબ્જી ચડી ગઈ છે. ચાલો, આપણે કંકોડાની સબ્જી તૈયાર.